શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ દ્વારા ત્રણસોથી વધુ બહેનોને સર્ટિફિકેટ તેમજ ઇનામ આપી બહેનોનું સન્માન કરવામાં આવ્યું. શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ અમદાવાદની વાડીમાં આજ રોજ બહેનો માટે ફ્રી કેક બનાવવાના ક્લાસ, મહેંદી ક્લાસ, નેલ આર્ટ જેવા વિવિધ પ્રકારના આર્ટ સાથે જોડાયેલી બહેનોને સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ અમદાવાદના પ્રમુખ શ્રી લક્ષ્મીચંદભાઈ પંચાલ, મંત્રી શ્રી હસમુખભાઈ પંચાલ, ખજાનચી શ્રી દલપતભાઈ પંચાલ તેમજ પૂર્વ પ્રમુખ શ્રી ત્રિભુવનભાઈ પંચાલ તેમજ આજના કાર્યક્રમના ઇનામના દાતા શ્રી નટવરભાઈ પંચાલ તેમજ મહિલા ઉત્કર્ષ સમિતિના બહેનો તેમજ સેવા કાર્યકર્તા અશ્વિનભાઈ જે પંચાલ અને કારોબારી કમિટી સભ્યો તેમજ ત્રણસોથી વધુ વિવિધ પ્રકારના આર્ટ સાથે જોડાયેલી બહેનોએ ભાગ લીધો હતો.
પરિચય?
હું સોનલ પંચાલ, અમદાવાદ કારોબારી સમિતિમાં પૂર્વ પ્રમુખ છું, સહ છું અને મારી સાથે મારા કારોબારી સમિતિની દરેક મહિલાઓ છે.
સોન-
અહીંયા અમે એક કાર્યક્રમ રાખેલો હતો, જે દસ દિવસનો કાર્યક્રમ હતો અને દસ દિવસના કાર્યક્રમમાં અમે દસ દિવસ નેલ આર્ટ, મહેંદી આર્ટ અને કુકિંગ ક્લાસ કરેલા છે, જેમાં અમે બેકિંગ શીખવાડ્યું છે. તો દસ દિવસના ક્લાસમાં અમે અઢીસોથી ઉપર મહિલાઓનો ભાગ લીધો છે. તો એ મહિલાઓને અમે વિદ્યા આપેલી છે દસ દિવસ અને અમારા ધાન્ધાર સેવા સમાજ તરફથી આ મહિલાઓને અમે આગળ વધારવા માટે પ્રોત્સાહન કર્યું છે.
આ પ્રોગ્રામ તમે કેટલા સમયથી ને ક્યારે ક્યારે કરી રહ્યા છો?
અમે ગઈ સાલ પણ આ જ રીતનો પ્રોગ્રામ કરેલો છે અને અત્યારે પણ આ વેકેશન દરમિયાન પણ અમારા સમાજની દીકરીઓ અને મહિલાઓ માટે આ પ્રોગ્રામ રાખેલો છે અને વચ્ચે વચ્ચે પણ આવા દરેક નાના મોટા પ્રોગ્રામ, બેટી બચાવોથી લઈને ઘણા બધા પ્રોગ્રામ તો થતા જ રહ્યા છે અને અમે કરતા રહ્યા છે.
આજની નારી શક્તિને તમે શું સંદેશ આપવા માંગો છો?
નારી શક્તિને હંમેશા એક જ સંદેશો મારો છે કે સૌથી પહેલાં તો જે નારીનું સન્માન છે એ સૌથી પહેલાં જળવાઈ રહે એના માટેનો હું સંદેશો આપું છું અને એના માટે સૌથી પહેલી પહેલ આપણે નારીએ જ કરવી છે.
ઓકે. આપનો પરિચય?
મારું નામ હસમુખભાઈ કાનજીભાઈ પંચાલ, ગામ સલેમપુરા, શ્રી ધાન્ધાર પંચાલ સમાજ સેવા અમદાવાદના મંત્રી શ્રી. મારી બાજુમાં લક્ષ્મીચંદભાઈ પ્રમુખ, ગામ વાસણા અને મારી બાજુમાં દલપતભાઈ, ગામ સુઢા, સમાજના ખજાનચી ઊભા છે.
આ હાલ જે કાર્યક્રમ કર્યો છે એ વિશે માહિતી આપશો?
આજે છેલ્લા દસ દિવસથી સમાજના મહિલાઓ ઉત્કર્ષ માટેના મહેંદી આર્ટ, નેલ આર્ટ અને કેક બનાવવાનો કાર્યક્રમ દસ દિવસ સુધી મહિલા ઉત્કર્ષ સમિતિની બહેનો તેમજ સમાજની બીજી ત્રણ ટીચરોએ અઢીસોથી ત્રણસો લેડીઝને શીખવાડવામાં આવેલું છે, જેઓએ કોઈ પણ પ્રકારની ફી લીધી નથી અને અમે સમાજ દ્વારા પણ અમોએ પણ કોઈ પણ સમાજની બહેનો પાસેથી કોઈ પણ ચાર્જ લીધો છે નહીં. આવા કાર્યક્રમ કરી મહિલા ઉત્કર્ષના કાર્યક્રમ એ સમાજ દ્વારા કરી રહ્યા છીએ.